નવા વર્ષના પ્રારંભ સાથે પુરીના જગન્નાથ મંદિર પ્રશાસને શ્રદ્ધાળુઓ માટે નવો ડ્રેસ કોડ લાગુ કર્યો છે, જેમાં હવેથી ભાવિકો ફાટેલા જીન્સ, સ્કર્ટ, શોર્ટ્સ, સ્લીવલેસ પહેરીને જશે તો મંદિરમાં પ્રવેશ. પુરીના જગન્નાથ મંદિરમાં પણ હવે શ્રદ્ધાળુઓ માટે ડ્રેસ કોડ જારી કરવામાં આવ્યો છે. મંદિર પ્રશાસન દ્વારા નવી ડ્રેસ કોડ પ્રણાલી લાગુ કરાઈ છે, જેમાં હવે શ્રદ્ધાળુઓ ફાટેલા જીન્સ, સ્લીવલેસ કે શોર્ટ્સ પહેરીને જવા પર રોક લગાવી દેવામાં આવી છે. નવા વર્ષથી નિયમ લાગુ કરાયો હોવાથી શ્રદ્ધાળુઓ ડ્રેસ કોડમાં જ જોવા મળ્યા હતા અને મંદિર પ્રશાસને લાગુ કરેલા નિયમોનું પાલન કરતા દેખાયા હતા. નવા નિયમ અંતર્ગત મંદિરમાં સભ્ય કપડાં પહેરીને આવનારાને જ પ્રવેશ મળશે. પ્રશાસન તરફથી નવો નિયમ લાગુ થયા બાદ મોટાભાગના પુરુષો ધોતી કુર્તા અને મહિલાઓ સાડી અથવા તો ડ્રેસ પહેરેલી જોવા મળી છે. બસ હાલ માટે એટલી જ અપડેટ. જો તમને અમારા ગુજરાતી સમાચાર પસંદ આવે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.